ગણપતિ ગજાનન મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. આજ ધર્મના શંખ વાગીયા રે, આજ ધર્મના શંખ વાગીયા રે. કૃષ્ણ રણભૂમિમાં કરે છે પુકાર, આજ ધર્મના શંખ વાગીયા રે. કૃષ્ણ રણભૂમિમાં કરે છે પુકાર, આજ ધર્મના શંખ વાગીયા રે. ભીમ ભીષ્મના મોટા શંખ વાગીયા રે, ભીમ ભીષ્મના મોટા શંખ વાગીયા રે. અર્જુન કરી લેજે રણભૂમિમાં ધ્યાન, આજ ધર્મના શંખ વાગીયા રે. અર્જુન કરી લેજે રણભૂમિમાં ધ્યાન, આજ ધર્મના શંખ વાગીયા રે. ધનુષ ધારીએ ધનુષ લીધા હાથ મારે, ધનુષ ધારીએ ધનુષ લીધા હાથ મારે. કૃષ્ણ હાકે અર્જુનનો રથ, આજ ધર્મના શંખ વાગીયા રે. કૃષ્ણ હાકે અર્જુનનો રથ, આજ ધર્મના શંખ વાગીયા રે. ધનુષધારીએ બાણને ચડાવિયા રે, ધનુષધારીએ પ્રાણને ચડાવિયા રે. ધનુષધારીએ બાણને ચડાવિયા રે. ત્યાં તો એકના એકવીસ બની જાય, આજ ધર્મના શંખ વાગીયા રે. ત્યાં તો એકના એકવીસ બની જાય, આજ ધર્મના શંખ વાગીયા રે. કૃષ્ણ હાકે અર્જુનનો રથ રે. મારા રથને મધ્યમાં પ્રભુ લાવજો રે, મારા રથને મધ્યમાં પ્રભુ લાવજો રે. મારે કોની સાથે કરવાનું યુદ્ધ, આજ ધર્મના શંખ વાગીયા રે. મારે કોની સાથે કરવાનું છે યુદ્ધ, આજ ધર્મના શંખ વાગીયા રે. સગા સંબંધી દેખી અર્જુન નમિયા રે. સગા સંબંધી દેખી અર્જુન નમિયા રે. અર્જુન નમિયા છે ગુરુદેવને આજ ધર્મના શંખ વાગીયા રે. અર્જુન નમિયા છે ગુરુદેવને રે આજ ધર્મના શંખ વાગીયા રે. ભીષ્મ પિતા દેખીને અર્જુન નમિયા રે. ભીષ્મ પિતા દેખીને અર્જુન નમિયા રે. અર્જુન મનમાં કરે છે વિચાર આજ ધર્મના શંખ વાગીયા રે. અર્જુન મનમાં કરે છે વિચાર આજ ધર્મના શંખ વાગીયા રે. વીરા કારણ દેખીને અર્જુન નમિયા રે. વીરા કારણ દેખીને અર્જુન નમિયા રે. એ તો નમિયા છે રણભૂમિની માય આજ ધર્મના શંખ વાગીયા રે. એ તો નમિયા છે રણભૂમિની માય આજ ધર્મના શંખ વાગીયા રે. ભીષ્મ પિતા દેખીને અર્જુન ધ્રુજિયા રે. ભીષ્મ પિતા દેખીને અર્જુન નમિયા ધ્રુજિયા રે. ભીષ્મ પિતા દેખીને અર્જુન ધ્રુજિયા રે. એની આંખે આસુડાની ધાર આજ ધર્મના શંખ વાગીયા રે. એની આંખે આસુડાની ધાર આજ ધર્મના શંખ વાગીયા રે. ધનુષધારીએ ધનુષ હેઠા મેલિયા રે. ધનુષધારીએ ધનુષ હેઠા મેલિયા રે. રથની પાછળ ઊભા રહી જા આજ ધર્મના શંખ વાગીયા રે. રથની પાછળ ઊભા રહી જાય આજ ધર્મના શંખ વાગીયા રે. અર્જુન કેમ દુભાણું તારું દિલડું રે. અર્જુન કેમ દુભાણું તારું દિલડું રે. તને કેમ લાગ્યા મોહના બાણ આજ ધર્મના શંખ વાગીયા રે. તને કેમ લાગ્યા મોહના બાણ આજ ધર્મના શંખ વાગીયા રે. ભીષ્મ પિતાએ મર્મ એનો જાણ્યો રે. ભીષ્મ પિતાએ મર્મ એનો જાણ્યો રે. કૃષ્ણ અર્જુનને આપે ગીતા જ્ઞાન આજ ધર્મના શંખ વાગીયા રે. કૃષ્ણ અર્જુનને આપે ગીતા જ્ઞાન આજ ધર્મના શંખ વાગીયા રે. વાલે વિરાટ રૂપ ધારણ કર્યું રે, વાલે વિરાટ રૂપ ધારણ કર્યું રે. દર્શન દર્શન આપે અર્જુનને નાથ આજ ધર્મના શંખ વાગીયા રે. દર્શન આપે અર્જુનને નાથ આજ ધર્મના શંખ વાગીયા રે. આ સર્વને મરેલા તું જાણજે રે, આ સર્વને મરેલા તું જાણજે રે. તારે મારવાના નથી આમાં કોઈ આજ ધર્મના શંખ વાગીયા રે. તારે મારવાના નથી આમાં કોઈ આજ ધર્મના શંખ વાગીયા રે. ભીષ્મ પિતા કહે રામ મણ આ ભીષ્મ પિતા કહે બાણ મને મારજે રે. ભીષ્મ પિતા કહે બાણ મને મારજે રે. ભીષ્મ પિતા કહે બાણ મને મારજે રે. મારા અંગમાં ભર્યું પાપી અન્ન આજ ધર્મના શંખ વાગીયા રે. મારા અંગમાં ભર્યું પાપિયાનું અન્ન આજ ધર્મના શંખ વાગીયા રે. ભીષ્મ પિતાને મોક્ષ વાલે આપ્યો રે, ભીષ્મ પિતાને મોક્ષ વાલે આપ્યો રે. તેને કરાવ્યા છે દિવ્ય દર્શન આજ ધર્મના શંખ વાગીયા રે. તેને કરાવ્યા છે દિવ્ય દર્શન આજ ધર્મના શંખ વાગીયા રે. ભવો ભવની તે ભક્તિ પ્રભુ આપજો રે, ભવો ભવની તે પ્રભુ ભક્તિ આપજો રે. મને રાખજો ચરણની પાસ આજ ધર્મના શંખ વાગીયા રે. મને રાખજો ચરણની પાસ આજ ધર્મના શંખ વાગીયા રે. આજ ધર્મના શંખ વાગીયા રે. કૃષ્ણ રણભૂમિમાં કરે છે પુકાર આજ ધર્મના શંખ વાગીયા રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.